અંકલેશ્વરના ગડખોલ પાટિયા બ્રિજ ઉપર ચોમાસાના પ્રથમ રાઉન્ડમાં બ્રિજના સળિયાઓ દેખાવા લાગતા બ્રિજની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. સળિયાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અંકલેશ્વરના ગડખોલ પાટિયા બ્રિજનું 2021માં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાલમાં બ્રિજના સળિયા દેખાવા લાગ્યા છે. કરોડોના ખર્ચે નિર્માણ પામેલા બ્રિજ પર સળિયાઓ બહાર દેખાવા માંડ્યા છે. છેલ્લા 4 વર્ષમાં સળિયા દેખાવાની ઘટના ઘણીવાર સામે આવી છે. બ્રિજની વચ્ચે ગાબડાઓ પડી જતા તંત્ર દ્વારા વારંવાર ડામરના થીગડા મારવા પડી રહ્યા છે, તેમ છતાં ગાબડા જોવા મળી રહ્યા છે અને સળિયા બહાર આવી ગયા છે. આ માર્ગ પર તમામ અધિકારીઓ વારંવાર પસાર થતા હોવા છતાં કોઈ ધ્યાન દોરવામાં આવ્યું નથી. સળિયા અને ગાબડાઓના કારણે અકસ્માતની ભીતિ ઊભી થઈ રહી છે અને વાહનોને નુકસાન પહોંચી રહ્યું છે, ત્યારે તંત્ર વહેલી તકે સમારકામ હાથ ધરે તેવી લાગણી પ્રવર્તી છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.